તો ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું અમારી MB Crazy Game Gujarati ચેનલમાં. આજે આપણે સ્કોર્પિયો ચલાવવાના છીએ. આપણે ભાડા લાવીએ 30,000 રૂપિયા ભાડું આલ્યું ખબર હે લગ્નમાં. પણ આ જો મારા લઈને જવાના, પણ આનો ટેસ્ટ ડ્રાઈવ લેવો પડશે. હજુ તો લગ્ન ખાલી, પણ આનો ટેસ્ટ ડ્રાઈવ લઈએ. આજે લોકોના ઘઉં બહુ પાચી જઈએ, લોકોનો કપાસના બપાસ બહુ નેદવા આવી ગયા, એટલે આપણે એને નેદી જ દઈએ. એ આગોરે કઈ દેખાતું નહીં તને. તો આવા જ ગેમ પ્લેના વીડિયો જોવા મળશે ભાઈ બન હોય યાર. અને ખાસ કરીને ગુજરાતમાં હોય તો કોમેન્ટ કરવી જ પડશે યાર, નકર આપણે યાર તમે યાર ગુજરાતમાં હોય ને આપણી ચેનલ પર ને સબસ્ક્રાઈબ ના કરો અને કોમેન્ટ વોમેન્ટ ના કરી દઈએ, ના મજા આવે. જુઓ, એક કપાસ તો પી ગઈ, લોકોનું કપાસ ભાગી દીધું. અને આપણી સ્કોર્પિયો જબરજસ્ત ઠોકાઈ હો ભાઈ, લેબડા જોરદાર થળિયો બળિયો ગોબે ગોબા પડી ગયા છે. હવે આગળ જોવું પડશે, હવે ચેક બેક કરવું પડશે. શોર્ટ બ્રેક જેવી આગળ ડિસ્ક બ્રેક હોય ભાઈ, ચારે ચારમાં હળવા છોડી મેલીએ. અને આ ખાડા ખાઈ આ બનાવ્યો નહીં રોડ યાર. અમારા ગામમાં ચાંદનો રોડ બનવાનો ઓર્ડર આવી ગયો હતો, પણ હજુ જુઓ હજુ મસ્ત રોડ બનાવીને એ ખટારાને ઠોકીએ ચિયો હતો લે ભાઈ. શોર્ટ બ્રેક મારીને મારે ઉતરવું પડશે, હવે ઉતરવા દે મને. ખટારાવાળો હતો ચિયો, મારે જોવું પડશે. આજ સોતરો વેરી દઉં આજનો.